અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને 4 દિવસ પૂર્ણ થયા છે, ત્યારે 22 લાખ ઉપર લોકોએ દર્શનનો લહાવો લીધો. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાના 4 દિવસ પૂર્ણ થતા છેલ્લા 4 દિવસની આંકડાકીય માહિતી જોઈએ તો ભાદરવી મહાકુંભ ચોથો દિવસ નિર્વિઘ્ન તરફ પૂર્ણ થયો. છેલ્લા 24 કલાકમાં 7,43,815 ભક્તોએ દર્શન કર્યા. 4 દિવસમાં 22,43,489 ભક્તોએ અંબાજીમાં મંદિરમાં દર્શન કર્યા છે. મેળામાં અત્યાર સુધી ઉડન ખટોલામાં 38,991 ભક્તોએ મુસાફરી કરી છે. અત્યાર સુધી બસમાં મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા 2,73,003 જોવા મળી છે, જ્યારે બસની કુલ ટ્રીપો 5999 થઈ. ધ્વજારોહણની માહિતી જોઈએ તો 1609 ધજા ચડાવવામાં આવી. અત્યાર સુધીમાં ભોજન પ્રસાદ કરનાર ભક્તોની સંખ્યા 2,58,875 થઈ છે. મોહનથાળ પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા 14,87,065 અને ચીક્કી પ્રસાદની સંખ્યા 19,411 થઈ. અત્યાર સુધીમાં તમામ ભંડારા કેન્દ્રોમાં આવક 1,47,83,837 થવા પામી છે. આરોગ્ય વિભાગ દ્વારા 1,77,542 લોકોને સારવાર અપાઈ. બાળ સુરક્ષા 22,529 લોકોને અપાઈ છે. આમ તમામ માર્ગો ઉપર ભક્તોની ભારે ભીડ થઈ છે. બોલ મારી અંબે જય જય અંબેથી અરવલ્લીની પર્વતમાળાઓ ગુંજી ઉઠી. મંદિર સહિત સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાયો છે. સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.